ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Kiya s. kitchen Recipeમાં. તો ચાલો આજે આપણે બનાવશું ભરેલા સરગવાનું શાક. તો ભરેલા સરગવાનું શાક બનાવવા માટે મેં અહીંયા 3 મોટી શીંગ લીધી છે, આ રીતે જાડી. એને આપણે આ રીતે સીરી લેવાની છે. આ રીતે આપણે કટ લગાવી દેવાનું છે આ રીતે, એટલે સરસ આપણી શીંગ ભરવામાં આપણને ફાવે. આ રીતે બધી શીંગને કટ કરી લેવાની છે. તો આ રીતે મેં શીંગ બધી કટિંગ કરી લીધી છે. આમાં આપણો મસાલો ભરવાનો છે. તો મસાલો બનાવવા માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે અડધો વાટકો, અને અહીંયા આપણે એક ટમેટું સુધારી લીધું છે ને કાંદા પણ એક નાનો એવો કાંદો કટિંગ કરી લીધો છે. તેલ લીધું છે, ગરમ મસાલો, લસણવાળી ચટણી, નમક લીધું છે, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ અને રાઈ જીરું આપણે વઘાર માટે લીધું છે. તો આમાં આપણે મસાલો મિક્સ કરી લઈશું. તો હળદર નાખીશું આપણે, ધાણા જીરું પાવડર નાખીશું, નમક આપણે સ્વાદ પ્રમાણે નાખીશું, નહીં ખારું થોડું નાખીશું, નકર તો મસાલો આપણો ખારો થઈ જાય. થોડી આપણે ચટણી નાખીશું લસણવાળી, થોડી આપણે વઘારમાં નાખીશું, થોડોક આપણે ગરમ મસાલો નાખીશું. થોડુંક આપણે તેલ નાખીશું. આ બધું આપણે હવે મિક્સ કરી લઈશું. આમાં આપણે પાણી જરાય નથી નાખવાનું, આપણે તેલથી લોટને નરમ થઈ જાય એટલું તેલ આપણે નાખવાનું છે. આ રીતે આપણે લોટને મોણ દઈએ એ પ્રમાણે આપણે તેલ નાખવાનું છે. તો આપણે આ રીતે મસાલો તૈયાર કરવાનો છે. આ રીતે છૂટો છૂટો રાખવાનો. આપણે આમ કરીએ એટલે ભેગો થઈ જાય એવું આપણે એટલું તેલ નાખવાનું છે, એટલે આપણી શીંગમાં ભરાઈ જાય અને અલગ પણ ન પડે. તો હવે આપણે મસાલો શીંગમાં ભરી લઈશું. તો આ રીતે આપણે શીંગમાં ભરી લેવાનું છે. સરગવો આપણે બાફવાની પણ જરૂર નહીં પડે.
આ રીતે આપણે દબાવી દબાવીને ભરી લેવાનો છે. તો આપણી શીંગું સરસ ભરાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈશું. કાંદા ટમેટાની ગ્રેવી બનાવી લઈશું. તો આપણે અડધી વાટકી તેલ નાખીશું. 7થી 5 ચમચી તેલ છે આપણું. તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ આવી ગયું છે. રાઈ જીરું એડ કરીશું. મીઠા લીમડાના પાન ને હવે આપણે કાંદા એડ કરીશું. કાંદાને આપણે થોડી વાર પાકવા દઈશું. સરસ પાકી ગયા છે. હળદર નાખીશું થોડી, ધાણા જીરું પાવડર ને થોડું નમક નાખીશું. મસાલામાં નાખ્યું એટલે આપણે ગ્રેવી પ્રમાણે જ નાખવાનું છે. ને લસણવાળી ચટણી, થોડું આપણે લાલ મરચું પાવડર નાખીશું, એટલે આ શાકનો કલર આપણો સરસ આવે. એને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ટમેટા એડ કરીશું. ટમેટા એડ કરીને આપણે 2 મિનિટ સુધી ઢાંકી દઈશું, એટલે સરસ પાકી જાય ને તેલ પણ આપણું છૂટું પડી જાય. 2થી 3 મિનિટ થઈ ગઈ છે આપણી, તો જોઈ લઈએ આપણે. તો સરસ આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું.
ટમેટાને આપણે આ રીતે ભાંગી લેવાના, એટલે ગ્રેવી આપણી સરસ થઈ જાય. સરસ સોફ્ટ થઈ ગયા છે, ભાંગવાની પણ જરૂર નહીં પડે એવા સરસ સડી ગયા છે. હવે આપણે પાણી એડ કરીશું. આપણે 1.5 ગ્લાસ પાણી એડ કરીશું. ગેસને આપણે ફૂલ કરી દેવાનો છે. પાણી આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે પાકવા દેવાનું છે. પછી આપણે સરગવો એડ કરીશું. તો સરસ આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે સરગવો એડ કરીશું. ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. તો આ રીતે આપણે સરગવો એડ કરવાનો છે. છૂટો છૂટો આપણે બધો એડ કરી દેવાનો, એટલે સરસ ચડી જાય અને આમ ઊંધો થઈ જાય તો મસાલો પાછો નીકળી જાય. એટલે આ રીતે આપણે ધીમા હાથે મેકી દેવાનું છે, હલકા હાથે, અને ધીમા ગેસે આપણે સડવા દેવાનું છે. તો આપણે એને ઢાંકી દઈએ. 5 મિનિટ સુધી આપણે ઢાંકીને પાકવા દઈશું ધીમા ગેસે, એટલે સરસ આપણી સિંગ હાવ એટલે હાવ બફાઈ જાય. તો 3 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો સરસ આપણું શાક પાકી ગયું છે અને સરસ સડી ગયું છે. મસાલો પણ સિંગમાં જ છે, છૂટો નથી પડ્યો. આપણે પાણી એ પ્રમાણે નાખવાનું કે આપણી સિંગ બુડે એટલું જ નાખવાનું, એથી વધારે નહીં નાખવાનું, નકર તો સિંગમાંથી મસાલો આપણો અલગ પડી જશે. આપણે પાણી થોડું એડ કરવાનું. સિંગ થોડી હોય તો થોડું, ઝાઝી સિંગ તમારી સરગવાની હોય તો ઝાઝું પાણી એડ કરવાનું, પણ સિંગ બુડે એટલું જ એડ કરવાનું, એટલે આપણો મસાલો અલગ પડે નહીં. તો હવે આપણે લીલા ધાણા એડ કરીશું ને ગેસને આપણે બંધ કરી દઈશું. તો સરસ આપણું શાક તૈયાર છે. તો તમને કેવી લાગી મારી રેસીપી? મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.